ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. 9:30 વાગી ગયા છે અને વાતાવરણ પણ આજે ખૂબ સરસ છે, એકદમ તડકા જેવું છે આજે તો. એટલે વાતાવરણ ખૂબ સરસ છે, ઘરનો માહોલ આજે ફ્રી થઈ ગયા છે. રાહુલને મજા નથી એટલે મોર્નિંગ કાંઈ બની નથી. મોર્નિંગ આજે આપણાથી થવાની છે. તો મમ્મી, મોર્નિંગ સાથે એક સરસ સુવિચાર આપી દો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જ્યારે જીવનમાંથી સૂર્યની કિરણની જેમ પ્રકાશ જાય છે ને ત્યારે ખબર પડે છે કે પ્રકાશની શું કિંમત હોય છે.
વાહ મમ્મી વાહ, બહુ સરસ, સાચી વાત છે. કિરણ સૂર્યના જેમ જાય ને પ્રકાશની ખબર પડે.
જેમ જીવનમાંથી કાંઈક આપણને ભગવાન આપ્યું હોય એ વયું જાય ને ત્યારે ખબર પડે કે એની કિંમત કેટલી હતી.
હા, હોય ત્યારે ન થાય. આ છોકરા હવે આવતા રહ્યા લાગે છે, ટ્યુશનમાંથી અવાજ આવી રહ્યો છે.
આજે મમ્મી, આજે છે ને
વેરી વેરી ગુડ મોર્નિંગ. એલા આવતા સાથે જ કઈ થઈ ગયું લાગે છે.
આજે છે ને
હા,
મેમની આરતી હતી ને તો ચોકલેટ એ આપી ને લાડુ એ આપ્યા.
ક્યાં છે? અમને દેવત ખરા પ્રસાદ?
હવે ખાઈ ગયા.
એ તો ખવાઈ ગયું, ખાઈ ગયા.
એ તો ટિફિનમાં મુકાઈ ગયા હોય.
ખાલી એમ નહીં, ખાલી કહેવાનું જ હતું, ખવાઈ ગયા તા. પ્રસાદી રખાય નહોતી. આ સેતુબેન ને ઉધરસ થઈ ગઈ, રાહુલ ને ઉધરસ, આ ઘરનો માહોલ ઉધરસ ઉધરસ થઈ ગયો છે.
તને થઈ ગઈ છે.
મને જો, મને તો હવે આમ તમે ઓલા કેવો, મને લિક્વિડ વાળી ઓલ કેવું કાલ યલો પોટ,
લિક્વિડ વાળી થઈ છે, લિક્વિડ વાળી. અલો પોટ વાળી.
યલો પોટ આવી ગયા છે તને તો હવે.
યલો પોટ આવી ગયા છે.
અમે અમારે હજી પ્રોસેસિંગમાં છે ને તારે તો યલો પોટ આવી ગયેલા છે ઓલરેડી.
હા, અમારે આવી ગયા. અમે હવે આગળ વી આવ્યા ને તમે હવે અમારે પાછળ છો. અમે જે ઓલામાંથી નીકળ્યા ને એમાં છો. પાયે હુડાઈ દીધો લાગે છે. તમે હુડાઈ દીધો?
હા હાલે, અમે નથી લીધી, અમે નથી લીધી બહાર હતી.
એ એ એ એ
ના ના, હજી હું ઉડાવીને આવી.
તમે હુડાય હુઈ ગયો, બહુ સારું કહેવાય. કાલ તો મારથી ન હું તો
તારથી ન હોય, મારથી હુઈ જાય.
તમે કાંઈક આમ બીવડાવતા હશો છોકરો નાનો અમથો કૂણોમાં.
કે ખૂણોમાં
બીવડાવતા ન હોય.
આજે એમાં શું છે, એવું છે આજ વહેલો જાગ્યો તો.
ટેકનિક હોય. એમાં શું છે રેશુ, તું નવી નવી માં બનેલી કે નહીં, એટલે હમણાં પાસે ટેકનિક હોય થોડીક એટલે.
હા, એ વાત બરોબર. અમે હજી નવા નવા એટલે અમારથી ન ઉભે
બધાય ક્લાસીસ આવે, એના ક્લાસીસ નો આવે.
એ તો ન જ આવે ને. હવે હું પછી પેલા બાયુના આઠ આઠ જણેલા એને ખબર હોય કે માંદું પડે શું કરવું, નવા નવા હોય એનું કયું મળે.
મધુમાસીને પૂછ કાંઈક.
મધુમાં છે ને,
પેલાના બાળકો કેવા હતા કે તું સુંદર મજાના શાંતિથી રમતા હતા.
હા
અત્યારના બાળકોને કેવી રીતે સાચવવાના એ બધી માની મજબૂરી છે પણ.
હાચી વાત છે.
હે,
10 બરાબર અત્યારે એક છે. પેલાના 10 હારા, અત્યારે આ એકેય નથી હસવાતું, મોટું જ નથી થતું.
અને પેલા તો માતા છે ને સીમમાં રખડતી, વેણે પાણી ભર્યા છે, સમજ્યા? અને માતા છે ને નિશાળે જતા હોય તો રસોઈ તૈયાર કરી મૂકે, ઘરના કામ, બહારના કામ, સીમના કામ બધાય માતુશ્રીને કરવા પડતા હતા, તોય છોકરાને રોવા દેતા નહીં.
એ બધું પણ છોકરા પણ રોવે જ નહીં, ખબર છે માં નથી.
અત્યારે તો
માં મળે તો રોવે ને.
અત્યારે માં હોય તો રોવે, અત્યારે માં આગળ પાછળ આગળ પાછળ હોય તો રોયા કરે.
હા હા, એટલે આગળ પાછળ માં ફરતી હોય એટલે ઘુમા કરે પાછળ પાછળ. જો ઉઠ્યો ને, જો 10 મિનિટ ઉઠ્યો, સૂતો, પછી ઉઠ્યો.
જો જાગી ગયા.
જો પીયો અહીં હાલ ઉઠી ગયા.
હાલો માં પિયુનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. Very very good morning. લઈ આવ્યા? શું લઈ આવ્યા મમ્મી?
ડ્રાયફ્રૂટ
ડ્રાયફ્રૂટ કેમ?
ખાવા.
કાજુ નો આટલું બધું તો છે તો બેન, કાજુ નંજી ખાવ, શરદી વહી જાય, ઉધરસ.
આપણે જોઈ જ છીએ કાજુ, તને ખબર છે, કાંઈ શાક ન હોય કાજુનું શાક બનાવી.
માણસ વિચારે કાજુનું શાક બનાવવું હોય ને ત્યારે આપણે ઓપ્શન ન હોય, આપણે કાંઈ શાક ન પડ્યું હોય તો આપણે કાંઈ ગોતવા ન જાય, કાજુનું બનાવી નાખી. અને આજે ઘરમાં ભાજી બની ગઈ છે. ભાજી ભાવે? પાવ ભાજી રોટલી ભાવે? ભાજી યારે ન ભાવે ને? પાવ ભાવે? પાવ ભાજી ભાવે કે રોટલી પાવ ભાજી ભાવે? હે, જોરથી બોલ ને.
હા, બાજી.
પાવ ભાજી છોકરી જેવું બોલમાં. મનો તને મનો ભાખરી ને ભાજી ભાવે કા મનુ? તને શું ભાવે? અને અમારે મનુ મણ એકનો સડ્યો કે બે મણનો? અને તને કેટલા મણનો સડ્યો શું? તને કેટલા મણનો સડ્યો? કોની પાસે ડ્રાય ફ્રૂટ લઈ આવ્યા તમે? આ કાકા
એક ભાઈ વેચવા આવે છે ને ખોડલ છાઈમાંથી, એની પાસેથી.
ચાખવા દો તો ટેસ્ટિંગમાં.
આપણા ગામની દીકરી છે ને હરખેદિયાની, એને હાહરા થાય.
બધા શેકવી પડે એમ છે.
સરસ છે, બધી વસ્તુ સરસ રાખે છે. અંજીર લીધા,
અંજે શાકવા દો તો.
બધું સરસ જ છે, ચાખી લે.
હા, ટેસ્ટિંગ તો કરવું પડે ને.
હવે હું આમાં, હા, હું આમાં મૂકી દઉં છું, હવે સાચા કરજો.
આમાં હા મૂકજો, આ ડબ્બો છે ને સામે રાખજો એટલે.
હા, આમે એટલે કઈ આમ કાચમાં લઈને ન ફરાય મારે, કાચમાં લઈને ફરું
લઈ લો લઈ લો, હાલો બબે ડ્રાય ફ્રૂટ આમાંથી લઈ લો એમ.
રોજ સાંજે છે ને અંજીર ને એવું પલાળી દેવાનું.
હું ક્યાં કોઈને આડી બેઠીશ કહી દો.
હા, હું ક્યાં કોઈને આડી બેઠી?
હું ક્યાં કોઈને આડી બેઠીશ, ખાવું હોય ખાય.
ખાવા માંડો.
હા,
કાલ તમે જો અહીંયા હજી એક પડીશ.
જો આ ખલાસ થઈ ગયું તું તે હવે મગાવી લીધું છે. એટલે રોજ સાંજે 10 બદામ પલાળી દેવાની, 5 અંજીર અને અખરોટ છે ને મગાવ્યા છે, આવે એટલે અખરોટ 5 અખરોટ પલાળી દેવાના ફોલીને, પાછા આખા ન પલાળતી,
હા ભાઈ,
ફોલી. પછી સવારમાં બધાને યાદ કરીને એક અંજીર, બબે બદામ અને એક અખરોટ એટલું આપી દેવાનું, એટલે ચાવી જાય સવારમાં નરણા કોઠે, બરોબર?
તો એનાથી ફાયદા શું થાય?
એનાથી બહુ ફાયદા થાય. આ ડ્રાયફ્રૂટથી બહુ ફાયદા થાય. શરીરમાં કમજોરી આવતી હોય, સાંધા દુખતા હોય, જે આપણા શરીરમાં અમુક વસ્તુ ઘટતી હોય, એ બધી આમાંથી આપણને મળી રહે, બરોબર?
સારું સારું, તો કાંઈ નહીં, દરરોજ પલાળ દેવું.
કાચું ખાવ તમે, કાચું ખાવ એમનેમ, એની કરતાં પલાળીને ખાવ એ બહુ ગુણકારી.
તે કાંઈ નહીં, દરરોજ પલાળી દેશું ને દરરોજ બધાને આપે.
હા, હવે હું જોઉં તને કેટલું યાદ રહેશે.
લે યાદ તો તમે ડબ્બો અહીં રહેવા દો કા?
આય નો રહેવા દેવાય તો આઈ તો બધું પ્લેટફોર્મ ઉપર થોડું રાખવાનું હોય.
હા, પણ સ્ટોર રૂમમાં હામું રાખો, સ્ટોર રૂમના દરવાજા ખોલ નાખો.
હા, હામો જ છે, આય હામો જ. હા લે, હામો જ મૂકું લે. હવે હામો કેટલો મૂકું લે,
સારું હાલો, હા લખી નાખો.
હું લખી નાખું
હવે મારામાં 3-4 અલાર્મ છે, હવે તમારામાં એક અલાર્મ મૂકી દો.
એમાં અલાર્મ હું મૂકવાનું? હું સંભાળીશ તને બે દી.
હા, બે દી સંભાળજો, પછી ત્રીજે દી યાદ આવી જાય.
હા, હું જો કાલો ત્રીજે દી કેતી
હા
ભૂલી જાય હાવ.
ઉગે.
ના ના, ત્રીજો દિવસ કેદી ઉગે આપણે જોઈએ.
ના ના, હાસુન પલાળ દઉં.
એટલે જ તને કહું છું, બદામ પલાળીને ખાવા માંડ ને તો યાદ શક્તિ વધે તારી.
પલાવો ને ઓલો તકમરિયા પલાળતી હતી, દરરોજ પલાળ દેતી હતી, હવે આ દરરોજ પલાળ દઈશ.
કેતી રેશું પાછી વધી, બહુ વધી જાય પછી ઉપાધિ.
હા, એન કરતા ન હોય ને સારું. જો અમુક હોય ને વસ્તુ ભૂલાઈ જાય ને સારું, બહુ યાદ રાખવી ને તો ઓલા જેવું તકલીફ પડે, એને જેવું થોડુંક ભૂલાઈ જાય ને એ વધારે.
તો પછી તકલીફ. તો કાંઈ નહીં, એટલું જ રાખજે યાર.
એટલું રાખીશ ને, આ સારું છે તો આ યાદ રાખવું.
જો અમારે જેવા તેવા બોલથી નથી રમવાનું, જો અમારે ગજાબાઈની જ વાત હોય.
સમજો એ આ બોલ બોલે રમશે, પછી હમણાં થાકી જાહે, પછી હેઠો બેસી જાય. બહુ રમશે, બહુ રમશે, ધમી ધમી રમશે.
જો એનથી ઊંચોય નથી થતો આમ જો.
કાલ બપોરે જાવું જ કરતો.
જો વળી આમ બેટ કેટલું ઊંચું કરે જાણે હમણાં ક્યાં ને ક્યાં.
હવે લેવા હવે લઈને આવશે, પછી પાછો આપશે.
હલે નહીં તારા બેટ થી ભાઈ.
ના હલે છે, પણ એક વખત મારે પછી આપણે સામેથી દેવા આવે, દઈને આવે પછી પાછો મારે.
તો બહુ બેટ ઉતાર્યું.
લે લે લે, પણ નીચું રખાય.
હા, અરે વાહ વાહ, શીખ.
સિક્સર સિક્સર.
અત્યારે વાગી ગયા છે 10:30 અને પાવર જતો રહ્યો છે ને આ મમ્મીનું શૂટિંગ ચાલુ હતું ને અચાનક પાવર વહી ગયો, કામમાં વિઘ્ન આવી ગયું, જુગાડ કરવો પડ્યો, પાવર વહી ગયો.
પછી જુગાડ કરવો પડ્યો.
તો આજે કુદરતી કુદરતી અંજવાળો મરી ગયો, પવન તે
ભગવાન કે ક્યારેક કુદરતમાં બેસવું તો હોય પણ અવાજને લીધે નથી બેસાતું, નકર તો ખુલ્લામાં જ બેસવાની મજા આવે.
બહુ મજા આવે. પણ પછી આપણે એસી નીચે બેસી જાય, લાઇટમાં બેસી જાય.
તો પછી કુદરતી ન હોય તો કૃત્રિમ તો હોય જ.
હા, એ તો હોય જ ને પછી. અને આ મોટા મમ્મીને પીયુ બે ડિસ્ટર્બ ન થાય એટલે નીચે વયા ગયા છે, એને મજા આવતી હશે, પવન આવે.
એને તો મજા જ પડી ગઈ હોય ને, એને પછી રોડ હોય અને રમવાનું હોય એટલે પછી તો ઉપર આવવાનું નામય ન લે.
હા, પવન હમણાં હવે અંકિતા બેન આવવાની છે મારી બેન, હવે ક્યારે આવે ખબર નહીં, જમવા ટાઈમે આવશે.
એ સરનામા વગરના માણસો કહેવાય,
મહેમાન બપોરે આવે જમવા ટાઈમે, વાંધો નહીં.
જ્યારે આવે ત્યારે.
એને ભાણિયો છે ને ટ્યુશન ગયો હોય, એ કે આવે પછી આવું લઈને.
ઠીક, તો આજ બપોર પછી માસા મજા પડશે ને,
હા, જોવી હવે મજા પડે છે કે બધા જે થાય ઈ બાધી પડે, કઈ કહેવાય નહીં.
તો એના માટે મજા ને આપણી માટે સજા.
હા, એ જોશું હવે આવે ત્યારે ખબર. 12 વાગી જશે આવતા આવતા. એ કે રિક્ષામાં આવું, પછી કઈ મન મળે નહીં તો ગાડી લઈને લઈ જાજે અડધે. મેં વાંધો નહીં, પેલા આય તું.
હા, નીકળ તો ખરી ઘરેથી તો.
હા, એટલે આ પાવરમાં મહેમાનને રાખશું, ખબર પડે ને.
હા, હવે આજનો કાપ હોય કેને ખબર કેમ હોય, ત્યાં રિપેરિંગ હાલતું હશે.
હા, હવે હમણાં ખબર ફોન કરી જોઈએ, ખ્યાલ આવે.
ઇલેક્ટ્રિસિટીમાં ફોન કરો એટલે ખ્યાલ આવે.
તો અત્યારે વાગી ગયા બપોરના 3. અંકિતાબેન કાનહર શીખવાવી. જો આમ આમ સેતુબેન છે ને આવી કાનહર બનાવે તો અંકિતાબેન શીખવાવી સૌ મથે છે અંકિતાબેન. હવે સેતુબેન મસ્ત કાનહર બનાવે, જો આ બધું મટીરિયલ લાવે, આ મોતી,
છે ને આ રેડીમેડ આ ઘૂઘરી આવે, આ નાખીને એમ થાય.
બીજા મટીરિયલ
હું મટીરિયલ લ્યો, જોઈ લો, પોપટી મટીરિયલ
બતાવો સેતુબેન. જો આ પોપટી પિંક, ઓલા પોપટી મોતી, પિંક મોતી, આ બધી કલરે કલરની બનાવીશ મસ્તીની કાનહર.
થઈ જાય એકાદ બે એવા થાય.
અને હવે અંકિતાબેન મથે છે એટલે હમણાં શીખી જાય એવું લાગે છે. શીખી ગઈ અંકિતાબેન?
ના રે ના, એમ થોડું શીખાઈ જાય.
આ વખતે ગઈ ત્યારે.
લેતી.
હવે અંકિતા બેન ને વળી પાસ મેકઅપ નો ડેમો જોતો હશે. આ મેકઅપ ની તૈયારી થવા માંડે અને હવે પાસ મેકઅપ મારા મોઢે થાહે. હા હારું, તમારે બેયને શીખવું ને એકને કરવું ને બધું કરવાનું મારી ઉપર ભૂત. ડેમો શરૂ થઈ જાય છે. તો હવે આપણે મેકઅપ કરશું. સેતુબેન આજ મેકઅપ કરીને બતાવશે. આપણે આગલી વખતે બાકી રહી ગયું હતું, એ હવે આજ આપણે લાઈવ બતાવી દઈશું બસ.
હવે આપણે છે ને રેશમ ભૂત બનાવી દીધી છે અને હવે આપણે છે ને રેશમ આ શું કર્યું છે?
મેકઅપ.
એ નહીં, આ કરું છું.
એ બ્રશ કહો.
Eye shadow.
આઈ શેડો કરવી છે.
તો મને થોડું દેખાય છે.
લે, આંખ ઉપર શું કરતા હોય?
મને એમ કે તમે એમને બ્રશ કહો છો, મને ઊંઘ આવી જાય એટલે.
ના ના, એવું મને તને હુડાવાનો કોઈ ઈરાદો છે જ નહીં. આને લઈને આને આમ કરો, સમજી?
જોરથી બોલજો છે.
અહીં કરવાનું. રેશુ, તું ચમકવા માંડે.
તો હું તો આમથી ચમકું છું.
સાંજે ક્યાં જાશ તું?
સાંજે તો તમારે દેર કે આ કોણ ભૂતની આવી, આ કઈ ન કરાય, એ આવે ત્યાં કાઢી નખાય, ઓળખા ન હોય તો.
મેકઅપ કરી. રેશુ, મેકઅપ કરીને કેવું લાગે છે?
કેવું મને થારું લાગે શેડા ને થતા, પણ આમ ખખડી ગઈ.
શેડા ને થાવતા ને તને પાછા?
હવે શેડા મને લાગે બંધ થઈ જાય. હવે પીળા પીળા શેડા આવે, યલો પોટ આવે, એટલે એટલું બધું નજીકથી જોવે.
હા.
જોવો જ પડે ને.
એટલે બે જોઈ લો.
એટલે એટલું બધું હજી નજીકથી નથી કર્યું.
તો પછી
આપણે કોકના અમારે જેવા તેવા લગ્ન હોય તો મેકઅપ કરીને જઈએ કેમ?
તો પછી
આવડતો એટલે કાંઈક તો ફાયદો ને.
ઈ હો કરવાનું.
આ મારો મેકઅપ થઈ ગયો. હવે અંકિતાબેન છે કે સીએવ સેતુબેન ને કરી દેજો. અત્યારે વાગી ગયા છે 8:30 અને ઘરનો માહોલ કંઈક આવ્યો છે. ઓલા પ્રિયાંશ ને મનસ્વી બે મસ્તી કરી રહ્યા છે અને આ મમ્મી જો ચોળી ફોલી રહ્યા છે.
શું કરવું, બધા ચોળીને શાક ભાવે.
ચોળીને શાક ભાવે, ભાવે બહુ, પણ ફોલવામાં એક થોડી કષ્ટી.
ફોલવાનું કોઈને ન ફાવે.
મશીન આવી જાય સારું, પણ
મશીન આવે સારું, મારા અંગૂઠા દુખવા માંડે છે.
મશીન નહીં આવે, બધાય ના આવશે પણ શાક ફોલવાના નહીં આવે. મારો Vlog અહીંયા પૂરો થાય છે. તો હવે કાલે નવા કન્ટેન્ટ સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય Shri Krishna, bye bye, good night.